અમરેલીના બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર સામે દુષ્કર્મના આરોપો બાદ રાજકીય છે છે આ બધા વચ્ચે એક નવો વાયરલ થયો જેમાં દુષ્કર્મ પીડિતાના પતિ તુષાર પ્રદીપ ભાખરના સમર્થનમાં નિવેદન આપ્યું છે તુષારે વિડીયોમાં જણાવ્યું કે તેઓ બે મહિના પહેલા પરિવાર સાથે બેંકોંગ ગયા હતા જ્યાં રવિ ઘોઘારી અને મુખી નામના વ્યક્તિઓના સંપર્કમાં હતા બેંકોંગમાં બીજ પર તેમની મુલાકાત પ્રદીપ ભાખર સાથે થઈ જે તેમના મિત્ર હોવાનું તેમણે જણાવ્યું તુષારે દાવો કર્યો કે બેંગકોંગથી પરત ફરતી વખતે રવિ અને મુખીએ તેમને એક બેગ આપી જેમ અમદાવાદ એરપોર્ટ પર ગાંચો હોવાનું ખુલ્યું આ બેગ પર તેમની પત્નીનું નામ હતું જેના કારણે તેમની પત્નીને સાબરમતી જેલમાં મોકલવામાં આવી તુષારે જણાવ્યું કે આ મુશ્કેલ સમયમાં પ્રદીપ ભાખરે તેમને નાણાકીય અને કાનૂની સહાય પૂરી પાડી જોકે તુશારે દાવો કર્યો તેમણે પ્રદીપને નિર્દોષ ગણાવ્યા અને આ ઘટનાને તેમની સાસુનું ષડયંત્ર ગણાવ્યું આ વિડીયો પ્રદીપ ભાખરના સમર્થનમાં બનાવવામાં આવ્યો હોવાનું અનુમાન છે જેમાં તુષારના શબ્દોને જોડીને વિડીયો તૈયાર કરાવ હોવાની શંકા છે તુષાર ગજેરા મારી વાઇફનું નામ અની ધડુ અમે લોકો બે મહિના પહેલાં બેંકોક ગયેલા અને ત્યાં જઈને અમે દસ દિવસ રોકાયેલા પછી અમે આખું ફૂલ ફેમિલી જ ગયેલા મારા સાસુ સસરા શાળો મારી ઘરવાળીને હું એ લોકો કોક રવિ ગોગારી અને મૂકી કરીને એના કોન્ટેક્ટમાં હતા એના તેના થ્રુ એ લોકો ગયા હતા હું મારી રીતે સાઈડમાંથી થઈ ગયો હતો પછી ત્યાં અમે લોકો દસ દિવસ રોકાણા ત્યાં ફરતા બધી અને જાતા ત્યાં મારા મિત્ર એક પ્રદીપભાઈ ભાખર કરીને મળેલા અમને બીજ ઉપર અને બધી કડીક વાત કરેલી અને બેઠેલા એ રીતે અમારો કોન્ટેક થયેલો અને પ્રદીપભાઈ ભાખર એ મારા નાનપણના મિત્ર છે પછી અમે દસ દિવસ પછી રિટર્ન આવતા હતા એટલે અમે જ્યારે બેંકોકથી નીકળ્યા ત્યારે અમને રવિભાઈ અને મુખીભાઈ કરીને આવ્યા અને એરપોર્ટે બેગ આપી ગયા હતા અને તેમાંથી પછી અમે જ્યારે અમદાવાદ ઉતર્યા ત્યારે એમાંથી ગાંજો નીકળેલો અને એમાં જે ટેગ હતું એ મારા વાઇફના નામનું હતું અને પછી એ પ્રશ્નવાળાએ બધી પ્રોસેસ કરાવી અને બીજા દિવસે સવારે કોર્ટે લઈ ગયા અને ત્યાંથી પછી મારી વાઇફને સાબરમતી એન્ટ્રી કરાવી દીધી પછી મેં કોન્ટેક કર્યો મારા મિત્ર પ્રદીપભાઈ પાખરનું જે રાજકીય લેવલે તેનું સારું નામ છે અને તેણે મને બધી રીતે સપોર્ટ કરેલો ફાઇનાન્શિયલી એડવોકેટથી બધી રીતે બે મંથ સુધી મારી સાથે રહ્યા અને સપોર્ટ કરેલો બધે અને બધી સગવડ પણ કરેલી એણે પછી જ્યારે મારી વાઈફ બહાર આવી ત્યારે એણે અને એના મમ્મીએ બંને થઈને પ્રદીપભાઈ ઉપર બીજું ષડયંત્ર કર્યું અને તેના ઉપર અત્યારે બળાત્કારનો ને એવો બધો કેસ કરેલો છે અને એમાં પ્રદીપભાઈનો કોઈ એટલે કોઈ ઇસ્યુ છે નહીં અને પ્રદીપભાઈ પોતે ફાઇનાન્શિયલ પણ સપોર્ટ કરતા અને બધી રીતે મને સપોર્ટ કરતા જે મારા મિત્ર હતા અને અને આ બધું થયા પછી મને ખબર પડી કે મારા સાસુ અને મારા સાસુએ મારી વાઈફને બધી રીતે અલગ અલગ વાત કરી અને ભાઈ ઉપર બધું ષડયંત્ર કરાયું અને આ વાતની મને પણ કાંઈ ખબર નહોતી પછી બધી મારે વાત થઈ અને આગળ પણ આ લોકોએ આવું બધું કરેલું છે ડાયમંડ એસોસિએશનમાં અને ડાયમંડના પેકેટ્સ તે બધું ડાયમંડ્સમાં પણ એણે લોકોએ છેતરપિંડી કરી છે અને આમાં પ્રદીપભાઈનો કોઈ ઇસ્યુ છે નહીં પહેલા બધું ચેક કરવું આ લોકો સાવ ખરાબ માણસો છે અને બધું આવું જ કરે છે અને કોઈ પણ પહેલા ફરિયાદ લેતા પહેલા આનું પહેલા આગળનું ચેક કરવું અને પ્રદીપભાઈ ભાખરનું પણ જોવું એ એ બહુ ગુડ અને સારો માણસ છે ખબર ગુજરાત લાયો